રાણાને ભારત લવાયો છે. પટીયાલા હાઉસ કોર્ટ લાવવામા આવ્યો છે. એરપોર્ટ પર જ તેનું મેડિકલ કરવામાં આવ્યું. એરપોર્ટ પર સ્વેટ કમાન્ડો પણ તૈનાત કરાયા. દિલ્હીમાં એનઆઈએ તહવ્વુર રાણાનો કબજો મેળવ્યો છે. રાણાને દિલ્હીની તિહાડ જેલના ઉચ્ચ સુરક્ષા વોર્ડમાં રાખવામાં આવશે. તો તહવ્વુર રાણાને એરપોર્ટ પર મેડિકલ કરવામાં આવ્યું છે. મુંબઈના મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડની એનઆઈએ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. તો તહવ્વુર રાણા છવ્વીસ નવેમ્બર બે હજાર આઠમાં થયેલા મુંબઈ હુમલાનો માસ્ટર માઇન્ડ છે. બે હજાર આઠમાં આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાના દસ આતંકવાદીએ મુંબઈ પર હુમલો કર્યો હતો. આ હુમલાઓ ચાર દિવસ સુધી ચાલ્યા હતા. આ હુમલામાં કુલ એકસો પંચોતેર લોકો માર્યા ગયા, જેમાં નવ હુમલાખોરોનો પણ સમાવેશ થાય છે. ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા હતા. આ દુર્ઘટના બાદ તહવ્વુર રાણાની બે હજાર નવમાં એફબીઆઈ દ્વારા ધરપકડ કરાઈ હતી. રાણાને યુએસમાં લશ્કરે તૈયબાનો ટેકો આપવા બદલ દોષિત ઠેરવવામાં આવ્યો હતો. અત્યાર સુધી તેને લોસ એન્જલ્સના અટકાયત કેન્દ્રમાં રાખવામાં આવ્યો હતો. તહવ્વુરે ભારત આવવાનું ટાળવા માટે યુએસ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેને ફગાવી દેવાઈ હતી. અરજીમાં તેણે પોતાની પાર્કિન્સન રોગથી પીડિત ગણાવ્યો હતો અને કહ્યું હતું કે જો તેને ભારતમાં રિપોર્ટ કરવામાં આવશે તો તેનું જીવવું મુશ્કેલ થઈ જશે.